નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તારીખ 7/7/2024ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે જિગ્નેશ ઉર્ફે જીગો હીરાભાઈ રાઠોડ, રહેવાસી મનાભાઈ ચોક, ખેડૂતવાસ, ભાવનગરવાળા તેના રહેણાંક મકાને ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી વેચાણ કરે છે. જે બાતમી આધારે રેડ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કંપની સિલપેક નાની મોટી બોટલો બિયર મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભારતીય બનાવટના પરપ્રાંત ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ 155 તથા બિયર ટીન 144 મળી કુલ રૂપિયા 32,100નો મુદ્દામાલ ઝડપી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.